નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગઈકાલે એક ઘટના બનવા પામી, ખૂબ જ દુઃખદ ઘટના બનવા પામી અને એ ઘટના છે અમદાવાદની અંદર થયેલ પ્લેન ક્રેશ. એર ઇન્ડિયાનું વિમાન જે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું એ ઉડાન ભરતાની સાથે જ બીજી જ મિનિટે ક્રેશ થઈ ગયું અને એ સીધું ભટકાયું એક મેશની અંદર. એ મેશ હતી બીજે મેડિકલ કોલેજના બોયઝ હોસ્ટેલની મેશ અને એ મેશની અંદર તે સમયે જમવા માટે ગયેલો નવસારીના વિજલપુરનો વતની નિકુંજ કાળુભાઈ ચૌધરી, કે જે શ્રી વિજય આશીષ પેલેસ વિજલપુર ખાતે રહે છે અને હાલ બીજે મેડિકલ કોલેજની અંદર એમબીબીએસની અંદર અભ્યાસ કરે છે, સેકન્ડ યરનો વિદ્યાર્થી છે. એ પણ બપોરનો સમય હતો એટલે મેશની અંદર જમવા માટે ગયો હતો, જમીને નીકળતો હતો અને એ જ સમયે આ દુર્ઘટના ઘટી. આ દુર્ઘટનાની અંદર એને પણ ઈજાઓ પહોંચી. જો કે પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી એને ગંભીર ઈજાઓ નથી પહોંચી, સામાન્ય ઈજાઓ પહોંચી હતી. પણ જેની ખબર એના પરિવારજનોને એટલે કે કાળુભાઈ ચૌધરીના પરિવારને થતાં કાળુભાઈનો આખો પરિવાર તરત જ અમદાવાદ જવા માટે રવાના થઈ ચૂક્યો હતો. અમદાવાદ પહોંચ્યા, દીકરાના સાર સંભાળ લીધા. જે અંગે આજરોજ એમના પડોશી એવા મસરૂભાઈની સાથે નવસારી લાઈવે વાત કરી અને મસરૂભાઈએ શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ મસરૂભાઈ પટેલ છે ને ગઈકાલે જે અમદાવાદની અંદર આ પ્લેન દુર્ઘટના ઘટીને એની અંદર મારી સામે જ મારી સમાજના ભાઈ રહેતા કાળુભાઈ ચૌધરી, એમનો દીકરો ત્યાં બીજે મેડિકલની અંદર અભ્યાસ કરતો હતો અને ત્યાં જે રહેતો હતો, રહેવાનું બી ત્યાં જ હતું. ત્યાં તે જમવા ગયો અને જમીને નીકળ્યો અને તાત્કાલિક આ દુર્ઘટના ઘટી એટલે એનો આબાદ રીતે બચાવ થયો છે અને થોડી ઘણી ઈજાને બાદ કરતાં અત્યારે એ સુરક્ષિત છે અને અમદાવાદની અંદર સારવાર હેઠળ છે. બીજું કે જો આ દુર્ઘટના ઘટી ખરેખર ખોટી છે, કુદરત ઘરે ખોટ પડી, કેટલાય માણસોની જે જે પરિવારની ખોટ પડી એ એમના બદલ ખૂબ હું દિલગીરી વ્યક્ત કરું છું અને ભગવાન આવી દુર્ઘટના પાછી ન ઘટાવે એવી પ્રાર્થના.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ મસરૂભાઈએ નવસારી લાઈવની ટીમની સામે જ કાળુભાઈ ચૌધરીને ફોન કર્યો. કાળુભાઈ ચૌધરીની સાથે ફોન પર વાત કરી, દીકરાના ખબર અંતર પૂછ્યા અને આ પ્રમાણે એમબીબીએસના સેકન્ડ યરની અંદર અભ્યાસ કરતો બીજે મેડિકલ કોલેજનો વિદ્યાર્થી અને નવસારીના વિજલપુર સ્થિત શ્રી વિજય આશીષ પેલેસમાં રહેતો નિકુંજ કાળુભાઈ ચૌધરી હેમખેમ બચી જવા પામ્યો છે. સામાન્ય ઈજાઓ છે, હજુ એક બે દિવસ સારવાર ચાલશે અને ત્યારબાદ એ એના રૂટીન પ્રમાણે કાર્યક્રમની અંદર વ્યસ્ત થઈ જશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.